Banaskantha જિલ્લામાં આ વખતે પ્રથમવાર બટાટાના ભાવો આસમાને પહોંચ્યા છે. બટાટાના સર્વોચ્ચ ભાવ મળી રહ્યા હોવાથી ખેડૂતો ખુશ જણાઈ રહ્યા છે. બટાટાના ભાવો ઊંચા હોવા છતાં ઉત્પાદન પણ ઘણું ઓછું થયું છે. બટાટાની ખેતી માટે મશહૂર થયેલા બનાસકાંઠા જિલ્લામાં ખૂબ જ મોટા પ્રમાણમાં બટાટાનું ઉત્પાદન થાય છે, પરંતુ વર્ષોથી બટાટાના યોગ્ય ભાવો ન મળતા બટાટાની ખેતી કરતા ખેડૂતો બટાટાને બદલે રવિ સિઝનમાં અન્ય ખેતી કરવા લાગ્યા હતા. બટાટાના વાવેતરમાં દર વર્ષે સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. ત્યારે આ વર્ષની વાત કરવામાં આવે તો આ વર્ષે બટાટાના ભાવો વિક્રમજનક સપાટી ઉપર પહોંચ્યા છે. અત્યારે બટાટાના ભાવો બસો પચાસ રૂપિયા પ્રતિ વીસ કિલોથી માંડીને ત્રણસો રૂપિયા પ્રતિ વીસ કિલોનો ભાવ મળી રહ્યો છે. જ્યારે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરતા ખેડૂતોને તેમના બટાટાની વેરાયટીના કંપની પ્રતિ વીસ કિલોના ચારસો રૂપિયા સુધીના ભાવ પણ આપી રહી છે. વર્ષો બાદ બટાટાના આટલા ઊંચા ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ જણાઈ રહ્યા છે.
ડીસા તાલુકાના કટ ગામના ખેડૂત છે. અમે કેટલાય વર્ષથી અમારા બાપ દાદાથી અમે બટાટા વાવે છે, પણ આ વર્ષે જે ખેડૂતોને ભાવ મળ્યો છે તે ખૂબ જ ભાવ છે અને આ દસ વર્ષની અંદરનો હાઈએસ્ટ ભાવ છે, જે ખેડૂતોને સારો ભાવ છે. પણ જે ઉત્પાદન જોતું હતું એટલું ઉત્પાદન અમને આ વર્ષે મળ્યું નથી. બટાટાનો ભાવ ખૂબ છે અને સર આ જે કંપનીના બટાટા આવ્યા છે એ પણ ખેડૂતોને વાવવો જોઈએ, કારણ કે એમાં એક જ ફિક્સ ભાવ હોય છે, એનાથી પણ ખેડૂતોને ખૂબ ફાયદો રહે છે. પહેલાંથી જ જે તે કંપની એનો કરાર કરીને જ બટાટા વવરાતો હોય છે, એટલે એ પણ ખેડૂતોએ વાવવો જોઈએ. કારણ આ બટાટા જે છે એમાં તો આ વર્ષે સારું છે અને ગઈ ગયા વર્ષે તો ભાવ જ નહોતો મળ્યો, એટલે આમાં જો સરકાર ભાવ વધવાનું કરે તો સારું રહે એમ. અંદાજે તો હાલ અઢીસોથી ચારસો સુધી બટાટાનો ભાવ છે, જે ખૂબ જ હાઈએસ્ટ ભાવ છે. દસ વર્ષ પછી જ આટલો બધો ભાવ મળ્યો છે.
ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા પણ છેલ્લા કેટલાક વર્ષોથી બટાટાની સિઝનમાં ખરીદી શરૂ કરવામાં આવી છે. આ વર્ષે સાત જાન્યુઆરીથી ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા શરૂ કરવામાં આવેલી બટાટાની ખરીદીને લઈ અત્યાર સુધીમાં પિસ્તાલીસ હજાર બોરીની આવક નોંધાઈ ચૂકી છે અને ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેડૂતોને બટાટાના પ્રતિ વીસ કિલોએ દોઢસોથી ત્રણસો પચાસ રૂપિયા જેટલો ભાવ આપવામાં આવી રહ્યો છે.
બજાર સમિતિ ડીસાના મુખ્ય માર્કેટ યાર્ડમાં બટાકાની અલાયદી હરાજી તારીખ સાત એક બે હજાર ચોવીસથી શરૂ કરવામાં આવેલ છે. અત્યાર સુધીમાં લગભગ ચાલીસથી પિસ્તાલીસ હજાર કટ્ટાની આવક નોંધાયેલ છે. પ્રતિ વીસ કિલોના ભાવ એકસો ને ચાલીસ રૂપિયાથી માંડી અને લગભગ ત્રણસો ને વીસ રૂપિયા સુધી ઊંચામાં નોંધાયેલ છે. એવરેજ ભાવ બસો રૂપિયાથી માંડીને અઢીસો રૂપિયા સુધીના નોંધાયેલ છે. ચાલુ વર્ષે જે બટાકાનો ક્રોપ છે એમાં થોડું વાવેતરનો બી કાપ હતો અને ઉતારા પણ ઓછા છે, પરંતુ ખેડૂતને આ વર્ષે લગભગ સાત આઠ વર્ષની સરખામણીએ પ્રતિ વીસ કિલોના ભાવ લગભગ પચાસ રૂપિયાથી સાઠ રૂપિયા પ્રતિ વીસ કિલોએ વધુ મળી રહ્યા છે, જેથી ખેડૂતોની અંદર આનંદ છે. બજાર સમિતિ દ્વારા બટાકાની હરાજી માટે સંપૂર્ણ પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે પ્રકારની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવેલ છે.
ઘણા વર્ષો બાદ બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોને બટાટાના ભાવો સારા મળી રહ્યા છે, પરંતુ આ વર્ષે બટાટાના ઉત્પાદનમાં ઘટાડો નોંધાયો છે, જેને લઈ ખેડૂતો માટે તો બટાટાની આ તેજી કોઈ જ કામની ન હોય તેવું જણાઈ રહ્યું છે.